નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી આવેલી છે તે સ્વ અધ્યયન પોથીનો ભાગ એક જે છે તેમાં જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર જે ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએ ઉપર ચાલો યાદ કરીએના જે પેજ નંબર છ છે ગણિતની સ્વ અધ્યયન પોથીમાં ચાલો યાદ કરીએ એમાં પેજ નંબર છ ઉપર જે આપણને મહાવરો આપેલો છે, બીજો મહાવરો પેજ નંબર છ ઉપરનો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ચાલો યાદ કરીએ જે છે ને એના માટે આપણે જેટલા પણ મહાવરાઓ આપેલા છે તે દરેક મહાવરાઓના અલગ અલગ વીડિયો આપણે બનાવેલા છે. એટલે કે દરેક મહાવરા માટે આપણે અલગ વીડિયો અને આ બધા જ મહાવરાના વીડિયો જે છે એ જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા નવી સ્વ અધ્યયન પોથી જે આવેલી છે તેનો ફોટો તમને આપવામાં આવેલો છે, કંઈક આ પ્રમાણેનો ફોટો છે. એમાં ભાગ વાઇઝ આવેલી છે ધોરણ સાતની, આ ભાગ એક છે. એમાં તમે જોશો તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત, સામાજિક વિજ્ઞાન દરેક વિષયના એક એક બબ્બે પાઠ આની અંદર આપણને આપવામાં આવેલા છે. હવે પછીના જે ભાગ બે આવશે એની અંદર બાકીના પાઠ આવશે, ભાગ ત્રણમાં બાકીના પાઠ આવશે, એવી રીતે કન્ટિન્યુ એક પછી એક ભાગ આવતા જશે. અને આપણી આ ચેનલ ઉપર આ દરેક ભાગની જે સ્વ અધ્યયન પોથીઓ છે તે બધી જ સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના દરેક વિષયના સંપૂર્ણ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ જશે, જેના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે અભ્યાસ કરી શકો છો. મિત્રો, તો પેજ નંબર છ ઉપરનો આ જે મહાવરો છે, બરાબર, ચાલો યાદ કરીએ એના પેજ નંબર છ ઉપરનો મહાવરો, તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. અહીંયા આપણને કહ્યું છે કે લસા અ શોધો અને સંખ્યા આપણને આપી છે સોળ અને ચોવીસ. તો સોળ અને ચોવીસનો આપણે લસા શોધવાનો છે, તો પહેલાં તો આપણે એના અવિભાજ્ય અવયવ મેળવીએ. તો સોળ અને ચોવીસ બંનેનો બે વડે ભાગ ચાલશે, તો આઠ દુ સોળ અને બાર દુ ચોવીસ. હવે આઠ અને બારનો હજુ બે વડે ચાલશે, તો ચાર દુ આઠ અને છ દુ બાર. હજી બે વડે ચાલશે તો બે દુ ચાર અને ત્રણ દુ છ. હવે જુઓ, ત્રણનો ભાગ બે વડે નહીં ચાલે, બેનો ચાલશે. તો ત્રણનો નથી ચાલતો તો ત્રણ એમના બેઠા નીચે મૂકી દઈએ અને બેનો આપણે ચલાવીએ તો બે એકા બે, અહીંયા એક આવી ગયા. હવે અહીંયા આપણે ત્રણનો ભાગ ચલાવવાનો છે તો ત્રણ વડે ચાલશે તો ત્રણ એકા ત્રણ અને અહીંયા ઉપરથી ઉતાર્યા એક. તો ચાલો અહીંયા આપણને અવિભાજ્ય અવયવ જે છે તે મળી ગયા છે. તો લસા આપણો થશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એટલે કે બધા જ અવિભાજ્ય અવયવોનો આપણે ગુણાકાર કરી દઈએ તો લસા આપણને મળી જશે અડતાલીસ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ અને વીડિયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes app Play Store ઉપર જઈને આ ઓશન કોચિંગ ક્લાસીસ લખી અને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે.
નવ અને બાર. તો અહીંયા નવ અને બાર આપ્યા છે, તો એ બંનેનો આપણે ભાગ ચલાવવાનો છે. તો નવનો ભાગ બે વડે નહીં ચાલે, પણ બારનો ભાગ ચાલશે. તો બારનો આપણે બે વડે ચલાવીએ તો છ દુ બાર, બરાબર છે. હવે અહીંયા નવ છે, હવે અહીંયા નવ છે તો નવનો નથી ચાલતો, એટલે નવ નીચે એમના બેઠા મૂકી દઈએ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો હવે અહીંયા છ છે તો છનો ભાગ બે વડે ચાલશે, તો ત્રણ દુ છ, અને અહીંયા નવ છે તો નવ બેઠા મૂકી દઈએ, બરાબર, નહીં ભાગ ચાલે એટલે. ચાલો હવે અહીંયા નવ છે, અહીંયા ત્રણ છે. હવે નવ અને ત્રણનો ભાગ ત્રણ વડે ચાલશે, તો ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. હવે ત્રણ એકા ત્રણ અને અહીંયા એક, બરાબર. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે નીચે આ સ્ટેપ ઉતાર્યા છે, એટલે કે તમે જોશો તો નીચે એક એક આવી ગયા છે. ચાલો હવે આપણે એનો લસા શોધવાનો છે. તો બધા જ અવિભાજ્ય અવયવો જે છે, બરાબર, એ બધા જ અવિભાજ્ય અવયવોનો આપણે ગુણાકાર કરી દઈએ. તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એટલે જવાબ થઈ ગયો આપણો છત્રીસ. તો અહીંયા લસા આપણને મળી ગયો છત્રીસ. ચાલો ત્યાર પછી ત્રીજો દાખલો આપણને આપેલો છે આઠ, છ અને દસ. તો સર્વપ્રથમ તો આઠ, છ અને દસ જે છે તેના અવિભાજ્ય અવયવ મેળવી લઈએ આપણે. તો સર્વપ્રથમ તો બે વડે ભાગ ચાલશે ત્રણે ત્રણનો, તો ચલાવીએ. આઠનો ભાગ ચાલશે બે વડે તો ચાર દુ આઠ, છનો ભાગ બે વડે ચલાવીએ તો ત્રણ દુ છ, પાંચનો બે વડે ચલાવીએ તો પાંચ દુ દસ. ચાલો હવે ચારનો ભાગ બે વડે ચાલશે, ત્રણનો અને પાંચનો નહીં ચાલે, તો ત્રણ અને પાંચ જે છે એ બેઠા નીચે મૂકી દઈએ, ચારનો ભાગ બે વડે ચલાવીએ તો બે દુ ચાર. હજુ પણ અહીંયા તમે જોશો તો બેનો ભાગ બે વડે ચાલશે, ત્રણ ને પાંચ વડે નહીં ચાલે, તો ત્રણ ને પાંચને નીચે મૂકી દઈએ અને બેનો ભાગ બે વડે ચલાવીએ તો એક દુ બે. ચાલો હવે અહીંયા ત્રણ છે, બરાબર છે, તો ત્રણનો ભાગ આપણે ત્રણ વડે ચલાવી શકીએ. અહીંયા તો એક નીચે આવશે, અહીંયા ત્રણ એકા ત્રણ અને પાંચનો નહીં ચાલે તો પાંચ નીચે બેઠા મૂકી દઈએ. હવે અહીંયા બંને જગ્યાએ તો એક એક આવી ગયા છે અને નીચે ઉતારી દઈએ. અહીંયા પાંચ છે તો પાંચનો ભાગ પાંચ વડે ચલાવવો પડશે, તો પાંચ એકા પાંચ, એટલે અહીંયા પણ એક આવી ગયા. ચાલો હવે બધા જ અવિભાજ્ય અવયવોનો આપણે ગુણાકાર કરી દઈએ. તો લસા બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે કે એનો ગુણાકાર થશે એકસો વીસ. તો જવાબ આપણને લસાનો મળી ગયો એકસો ને વીસ. ચાલો ત્યાર પછી જોઈએ ચોથો દાખલો. દસ, બાર અને અઢાર આપણને આપેલા છે, તો એના આપણે અવિભાજ્ય અવયવ મેળવી લઈએ. ત્રણે ત્રણ જે છે એનો બે વડે ભાગ ચાલશે, તો જો પાંચ દુ દસ, છ દુ બાર અને નવ દુ અઢાર. હવે તમે જોશો તો પાંચ અને નવનો બે વડે નહીં ચાલે, છનો ચાલશે, તો પાંચ અને જગ્યાએ નીચે પાંચ મૂકીએ, નવની જગ્યાએ નીચે નવ મૂકી દઈએ, છનો ભાગ બે વડે ચલાવે તો ત્રણ દુ છ. હવે પાંચ, ત્રણ અને નવમાંથી એકયનો બે વડે નહીં ચાલે તો ત્રણ વડે ચલાવે, એમાં પાંચનો તો ત્રણ વડે નહીં ચાલે તો પાંચ નીચે મૂકી દઈએ. અહીંયા ત્રણ એકા ત્રણ અને અહીંયા ત્રણ તેરી નવ. હજુ અહીંયા ત્રણનો ભાગ ત્રણ વડે ચાલશે તો ત્રણ એકા ત્રણ, અહીંયા ઉપરથી એક ઉતારા, અહીંયા ઉપરથી પાંચ ઉતારા, કારણ કે ભાગ નથી ચાલતો. હવે અહીંયા પાંચ વડે ભાગ ચલાવે તો પાંચ એકા પાંચ, ઉપરથી એક, ઉપરથી એક. ચાલો હવે અવિભાજ્ય અવયવો જે છે તેને અહીંયા લખી લઈએ. તો લસા બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. તો લસા આપણો ગુણાકાર કરીએ તો મળશે આપણને એકસો ને એંસી. દોસ્તો ફરી મળીશું આપણે આ જે ધોરણ સાત છે તેનો ગણિત વિષય છે એમાં ચાલો યાદ કરીએના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના ગણિત સહિતના બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.